ગુજરાત સરકારે આજે મહત્વની જાહેરાત કરી છે. આવતીકાલે એટલે કે સોમવારે બાવીસ નવેમ્બરથી રાજ્યમાં ધોરણ એકથી પાંચની સ્કૂલો ઓફલાઈન શરૂ કરવાનો નિર્ણય કર્યો છે, જે અંગે શિક્ષણ મંત્રી વાઘાણીએ સુરતમાં જાહેરાત કરી છે. કોરોના કાળમાં છેલ્લા બે વર્ષ જેટલા સમયથી બંધ રહેલી પ્રાથમિક શાળાની એકથી પાંચના ધોરણનો વર્ગ આવતીકાલે એટલે કે સોમવાર બાવીસ નવેમ્બરથી ખુલશે તેવી જાહેરાત રાજ્યના શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીએ સુરત ખાતે કરી છે. પ્રેસ કોન્ફરન્સમાં જાહેરાત કરતા જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે ઘણા સમયથી શાળાના વર્ગો બંધ છે, ત્યારે કોરોના હવે હળવો પડતા આવતીકાલથી એટલે કે સોમવારથી ખુલતા દિવાળી બાદના સત્રના ધોરણ એકથી પાંચના વર્ગો શરૂ કરવામાં આવશે, જેમાં તમામ શાળાઓએ એસઓપીનું પાલન કરવાનું રહેશે. બાળકોની ઉંમર નાની હોવાથી વધારે તકેદારી રાખવાની રહેશે.
કે ઝડપથી સ્કૂલ શરૂ થાય. મને આનંદ છે કે નવા વર્ષે નવા દિવસોમાં સત્રની શરૂઆતથી જ આવતીકાલથી જ આ સ્કૂલો ખુલશે, પણ એમની કાર્યવાહી, એમની વ્યવસ્થાઓ એ મેનેજમેન્ટ, સંચાલક મંડળ, રાજ્ય સરકારના પરામર્શમાં રહીને એમની મંજૂરીઓ વગેરે વાલીની મેળવવાની હોય છે, એ પ્રમાણે લઈને જૂની એસઓપી પણ આપની પાસે છે, હું પણ લાવ્યો છું, જરૂર પડે આપને આપી દઈશ. પણ ભવિષ્યમાં ભગવાનને પ્રાર્થના કરીએ કે કોરોનાની સ્થિતિ એ ન આવે અને સમગ્ર સમાજ એ જે પ્રકારે નરેન્દ્રભાઈ કોરોનાની સામે લડાઈ લડ્યા છે અને દેશને જીતાડ્યો છે, જે પ્રકારે વિકાસની ગતિ અને તમામ સેક્ટરની અંદર પણ જે પ્રકારે ચેતનવંતું થયું છે, જે પ્રકારે વાઇબ્રેશન આવ્યું છે, એ જ પ્રકારે કોરોનાની વેક્સિન પણ બાકી હોય તો વેક્સિન પણ લઈએ. બાળકોને જનરલી જે અમે ઓબ્ઝર્વ કર્યું છે એમાં ઓછી તકલીફો પડી છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે એની પણ વેક્સિન એ ખૂબ ઝડપથી ભારત દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આવે અને પુનઃ એકવાર ભવિષ્યની અંદર એની સમીક્ષા પણ માનનીય મુખ્યમંત્રી સાથે ચર્ચા થઈ છે, એ મુજબ એમના માર્ગદર્શન નીચેની સમીક્ષા થશે અને જ્યારે જેવી પણ છૂટ આપવાની રહેશે એ પ્રકારે એસઓપીમાં ન માત્ર શિક્ષણ વિભાગ, અન્ય રીતે પણ કેટલીક પાબંદીઓ છે, એમાં જે પ્રકારે હળવું થઈ રહ્યું છે એ પ્રમાણે સમયે સમયે એમાં પણ હળવાશ લાવીને એ સમયે સમયે રાજ્યની સરકાર માનનીય મુખ્યમંત્રી, ભારતીય જનતા પાર્ટીના વડા રાજ્યના ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં અમે જાહેર કરીશું. પણ ખુશીની વાત છે કે નવા વર્ષે સત્રના પહેલા દિવસથી જ રાજ્યની સરકારે એકથી પાંચના બાળકો માટે શાળા ખોલવાનો નિર્ણય એ કર્યો છે અને આપની વચ્ચે એ જાહેર કરતા મને સુરતથી જાહેર કરતા ખુશીને આનંદ અનુભવું છું. ધન્યવાદ. Thank you.
ધોરણ એકથી પાંચના શાળાઓ શરૂ કરવા અંગે સુરતમાં યોજાયેલ શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીની પત્રકાર પરિષદમાં સુરતના મેયર હેમાલીબેન બોઘાવાલા, મંત્રી વિનુ મોરડિયા, માજી મંત્રી કુમાર કાનાણી, ધારાસભ્ય સંગીતાબેન પાટીલ સહિતનાઓ જોડાયા હતા. હર્ષદ શેઠા સાથે અઝહર કુરેશી.